નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું છે અને ઘણી જગ્યાએ મિત્રો સાપ પણ નીકળતા હોય છે. ત્યારે મિત્રો આપણા બૂટમાં પણ સાપ હોઈ શકે છે. તમે જોઈ શકો છો કે આ મોજડીમાં અંદર સાપ છે અને મિત્રો કે જેટલો અંદર છે તે દેખાતો નથી. તો મિત્રો, આપણે જ્યારે બૂટ કે મોજડી પહેરીએ ત્યારે મિત્રો તેને સાફ કરીને પહેરવા જોઈએ, કારણ કે અંદર સાપ હોય તો આપણને દેખાય નહીં અને સાપને જો આપણો પગ અડે તો તે આપણને ડંખ પણ મારી શકે છે. તો મિત્રો, આપણે સાપ જોઈએ તો સાપ પકડવાવાળા મિત્રો હવે તો ઘણા લોકો આવી ગયા છે કે તે સાપ પકડીને સાપને સુરક્ષિત જગ્યાએ મૂકે છે. તો મિત્રો, આપણે સાપને મારવા નહીં ને તેને પકડાઈને સુરક્ષિત જગ્યાએ મૂકી દેવાનો. તો મિત્રો, આ વિડીયો પ્રમાણે તમે જોઈ શકો છો કે આપણા બૂટમાં પણ સાપ હોઈ શકે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર પણ કરજો, તો બીજા લોકો પણ આવી રીતે વિડીયો જોઈ શકે અને જે બૂટ પહેરે તો પહેલાં સાવચેતીથી બૂટ પહેરે. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવી રહ્યો છું. તો મિત્રો, તમે આ વિડીયો શું કહેવા માગો છો કમેન્ટમાં જણાવજો અને વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ જોઈ શકે.
ಎತ್ತತೈತಾ? ಹ್ಞೂ, ಹಿಂಗಂತ ಐತೆ ನೋಡ್ದಾ?
ನಾಗರಾವ್ ಮರಿನೇ ಅದು.
ಮರಿ ಮರಿ.
ಹ್ಮ್.
ಅಣ್ಣ ಹುಷಾರು. ಏ, ಅವ್ರಿಗೇನು ಆಗಲ್ಲ ಬಿಡು. ತಿರ್ಗಾ ಹಂಗೆ ಹೋಯ್ತದೆ ನೋಡಿ.
ಒಬ್ಬ ಹೆಂಗ್ ನೋಡ್ತದ ನೋಡಿ.
ನೋಡು ನೋಡು.
ಅವತ್ತಿಷ್ಟೇ ಉದ್ದ ಇದ್ದಿದ್ದು.
ಹೊರ್ಟೋಯ್ತು.